ઘણી વખત એવું થાય કે માતા છે ને, એને માનો કે બે ત્રણ સંતાનો હોય અને એક છોકરાને ઢીબે ને ત્યાં સીધા બીજા બે થઈ જાય. હા, માર એક છોકરાને પડે, એક સંતાનને માર પડે, પણ બીજા બે સીધા થઈ જાય, ઓના કરતા વધારે સીધા થાય. ક્यों? क्योंकि उसने वो किया तो उसके साथ ऐसा हुआ, मैं भी ये करूंगा तो मेरे साथ भी ऐसा होगा। इस અસર સીધી માણસને હૃદય ઉપર થાય. અજામિલ જેવો પાપી, અજામિલ જેવો દુરાચારી, અજામિલ જેવો દુરાચારી પાપી અધમ વ્યક્તિ એટલો ખરાબ હતો તોય એ નારાયણના નામને લઈને તરી ગયો, તો મેં તો એટલા પાપી નથી કર્યા. અજામિલ જેટલા પાપ તો મેં તમે નહીં જ કર્યા હોય ને. હા, હું ને તમે પાપી હઈશું, અમુક અંશે હશો. પંચતત્વનું ખોળિયું મળે ને એટલે માણસની અંદર ગુણ અને દોષ બંને હોય જ. પંચતત્વના ખોળિયામાં ગુણ અને દોષ સમાવિષ્ટ હોય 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 ને હોય જ. પણ અજામિલ જેટલા પાપ તો નહીં કર્યા હોય ને. તો આ કથા મને ને તમને કેટલું ધીરજ આપે છે, કેટલું બળ આપે છે કે અજામિલ જેવો અધમ વ્યક્તિ પણ નારાયણનું નામ લેતા લેતા પ્રાણને ત્યાગે તો એ સ્વયં નારાયણનું ધામ પામે છે. તો મેં ને તમે એટલા પાપ નથી કર્યા, હું ને તમે એના કરતાં વહેલા પહોંચી જશે. આપણી મારીને તમારી ગતિ ઝડપી થશે. જે શ્રી કૃષ્ણ ટચલી આંગળીએ ગોવર્ધન પર્વતને ઉચકીને સૌ વ્રજવાસીઓની રક્ષા કરે, એ કૃષ્ણ મને નોંધારો થોડો મૂકી દેશે, એ મને થોડું એકલું મૂકી દેશે. મને જીવનની સમસ્યામાં જે શ્રી કૃષ્ણ ટચલી આંગળીએ વ્રજવાસીઓની રક્ષા કરી શકે, એ શ્રી કૃષ્ણ મને સમસ્યામાં એકલો મૂકે? ये ભરોસા, ये હિંમત, ये તાકત, ये કથા દેતી હૈ. કથા મને ને તમને શ્રદ્ધાથી ભરપૂર કરે. ચતુર છે, જે બહુ કપટી છે, એની અંદર થોડીક ભીનાશ આવે. અને આ તમે બારે બાર સ્કંદનું દર્શન કરો ને, એક પછી એક સ્ટેપ સ્ટેપ સ્ટેપમાં વ્યાસજી સુંદર મજાની કથાને લઈ જાય છે. સુખદેવજી મહારાજ સુંદર મજાની કથા ગાય છે. ભાગવતજીની શરૂઆત છે. શરૂઆતમાં જ અડધી લીટીમાં મારે ભાગવતજી, આમ તો 7 દીની કથાએ ટૂંકી પડે અને આપ અનેકો વખત કથાઓ સાંભળ્યા હોય, મેં જેટલી વાર કથા ગાઈ નહીં હોય ને એટલી વાર તમે સાંભળી હશે.
એ કારણ કે બધા ઘણા બધા વડીલો છે, તો 7 દિવસ પણ ઓછા પડે. પણ મારે અડધી લાઈનમાં મારા ગુરુ કૃપાથી મને જે સૂઝ પડે છે, અડધી લીટીમાં ભાગવતજીને સમજવું હોય તો ભાગવત એટલે શું, ભાગવત મને તમને શું શીખવે, ભાગવતનું મહાત્મય શું છે, ભાગવતને જો અડધી લીટીમાં સમજવું હોય તો ભાગવત એટલે મરવાની કળા. વ્યક્તિ મરે તો કેસે મરે. આર્ટ ઓફ લિવિંગના ઘણા બધા વક્તવ્યો હોય, માણસને જીવન જીવવાની કળા, આના વિશે તો આપણે કેટલું શીખતા હોય છે, એના વિશે કેટલી પુસ્તકો લખાતી હોય. તમે કોઈ પુસ્તક ભંડારમાં જાઓ ને, કોઈ સરસ મજાની લાઇબ્રેરીમાં જાઓ, તો સેલ્ફ હેલ્પ બુક સેક્શનમાં તમે જાઓ ને તો જીવન કેમ જીવવું, પૈસા કેમ કમાવવા, આમ કેમ કરવું, એના વિશેની તમને લાખો બુકો મળી જાય. પણ ભાગવત આખા વિશ્વમાં એવું અનુપમ, અદ્વિતીય અને અનોખું શાસ્ત્ર એ રીતે છે કે ભાગવત મને તમને શીખવે કે માણા મરે તો કેવી રીતે મરે, મરને કી કલા. અને તમે ઊભા ન થઈ જતા. હા, તરત આમ તમે ખંખેરવા માંડો, ખોળો, અને પછી કે આ તો મરવાની વાતું થાય છે, હાલો હાલો, અહીંયા આપણું કામ નહીં. હે, બધા મરવાની જ્યાં વાત આવે ને બધા મંડે ખોળો ખંખેરવાના, હાથ ખંખેરવાના, અહીંયા આપણું કામ નહીં.